આગળ વાત કરીએ, મહત્વના સમાચાર Rajkot થી મળી રહ્યા છે. Rajkot ના ઉપલેટામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જી હા, 3.3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી 30 કિલોમીટર દૂર છે. રાત્રિના 8:43 ભૂકંપનો આંચકો Rajkot માં અનુભવાયો છે.
8:44ને હું જ રાત્રિનું ભોજન ગ્રહણ કરી ઊભો થયો અને ત્યાં જ મને ભૂકંપનો આંચકો અનુભવાયો અને બહાર નીકળીને જોયું તો બધા લોકો અચંબિત હતા અને બહાર ગલીમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
કેવો ઝટકો હતો?
ઝટકો તો જાણે એમ થયું કે કોઈ શું વાઇબ્રેશન આવ્યું કે શું થયું.
ઘરની પરિસ્થિતિ કેવી દેખાણી?
ઘરની પરિસ્થિતિમાં તો આપણે આરસીસી હોય એટલે પંખાને થોડું વાઇબ્રેશન એવું લાગ્યું કે આ શું થયું.